નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. લગ્નના દિવસે જ વરરાજાએ દુલ્હનની લોખંડના પાઇપ મારી હત્યા કરી. ફેરા ફરવાના એક કલાક પહેલા દિવાલ સાથે માથું ભટકાડ્યું, મહેંદીવાળા હાથ હતા અને સોની લોહી લુહાણ તરફડી. ભાવનગર શહેરના લગ્નના દિવસે જ યુવતીની કરપીણ હત્યા થઈ છે. શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ટેકરી ચોક નજીક આજે સવારે એક યુવતીની લોખંડના પાઇપ મારી હત્યા થતા પોલીસ કાફલો દોડી ગયો હતો. મરનાર યુવતીના આજે લગ્ન થવાના હતા અને તેના ભાવિ પતિએ જ તેની હત્યા કરી દીધી છે. સોનીબેન હિંમતભાઈ રાઠોડની હત્યા કરી આરોપી નાસી છૂટ્યો હતો. આ બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ યુવતી તેના ભાવિ પતિ સાથે લિવ-ઇનમાં રહેતી હતી અને આજે તેના લગ્ન થવાના હતા. લગ્ન થાય તે પૂર્વે તેની હત્યા થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. સોનીબેન રાઠોડની તેના ભાવિ પતિએ જ લોખંડના પાઇપ મારી દિવાલ સાથે માથું ભટકાડી હત્યા કરી. હત્યા કરનાર આરોપી સાજન સાથે આજે મૃતક સોનીના લગ્ન થવાના હતા. આ બનાવ અંગે સિટી ડીવાયએસપી આર આર સિંધાલે જણાવ્યું હતું કે, ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રભુદાસ તળાવ શેરી નંબર દસ પાસે આજે સવારે એક હત્યાનો બનાવ બન્યો છે, જેમાં મૃતક સોનીબેનના હત્યા કરનાર આરોપી સાજન સાથે આજે લગ્ન થવાના હતા. વહેલી સવારે આરોપી સાજન દુલ્હનના ઘરે આવ્યો હતો, જ્યાં તેની સાથે બોલાચાલી થઈ હતી, જેમાં સાજન ઉશ્કેરાઈ ગયો હતો અને બંને વચ્ચે ઝઘડો થયો હતો. લોખંડના પાઇપ મારી દિવાલ સાથે માથું ભટકાડી હત્યા કરી હતી. આ ઝઘડામાં આરોપીઓ લોખંડના પાઇપથી સોનીબેનને માથાના ભાગે અને શરીરે ઈજા કરી હતી. સાથે જ દિવાલ સાથે માથું ભટકાડી સોનીબેનનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ બનાવ અંગે પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડ્યો છે. પાનેતર પૈસાના મામલે બોલાચાલી થતા હત્યાનો બનાવ બન્યો. વધુમાં જણાવ્યું હતું કે, સાજન અને મૃતક સોનીબેન છેલ્લા ઘણા સમયથી સાથે રહેતા હતા. આજે પંદર તારીખે તેમના લગ્ન થવાના હતા અને ગઈકાલે મૃતકની પીઠીની વિધિ કરવામાં આવી હતી. આજે વહેલી સવારે કોઈપણ કારણોસર પાનેતર બાબતે તથા પૈસાના મામલે બોલાચાલી થઈ હતી અને હત્યાનો બનાવ બન્યો હતો. પોલીસે હાલમાં ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ કરી છે. આરોપી સાજન બારૈયાએ ઉશ્કેરાઈને ઘરની પાસે બાજુમાં પણ ઝઘડો કર્યો હતો. હાલ આરોપી સાજનને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન નિલોફર, ભાવનગર.
અ, ગંગાજળિયા પોલીસ સ્ટેશનના જે પ્રભુદાસ તળાવ અ, શેરી નંબર દસ રૂવાપરી રોડ ઉપર અ, વહેલી સવારે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામે મરણ જનાર સોનીબેન રાઠોડ, તેને આજે જે મારનાર જે આરોપી જે છે સાજણ, તેની સાથે અ, લગ્ન થવાના હતા.
અને આ જે બનાવ એ રીતનો હતો કે વહેલી સવારે આ કામનો જે સાજણ જે છે તે આ અ, શેરી નંબર દસનું જે ઘર જે છે ત્યાં આવેલો અને આ દીકરી સાથે અ, કોઈ બી કારણસર તેની સાથે અ, બોલાચાલી થઈ અને આજે સાજણ જે છે તેનાથી અ, ઉશ્કેરાઈ ગયો અને બંને વચ્ચે ઝઘડો થયો, જેમાં અ, જે પાઇપ હતો તે પાઇપથી આ સોનીબેનને માથાના ભાગે અને શરીરે અ, ઈજા કરી તથા જે છે ત્યાં દિવાલમાં તેને માથું અ, ભટકાડ્યું અને આજે સોનીબેનનું ત્યાં મૃત્યુ થયું. આ કામે અ, પોલીસ અ, દ્વારા લાશનો કબજો લઈ લીધેલો છે અને ઇન્ક્વેસ્ટ ભરવાની તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ ગંગાજળિયા પોલીસ દ્વારા એક ટીમ બનાવી અને વહેલી તકે આ સાજણ બારૈયા જે છે તેને અ, પકડી લેવાની અ, કાર્યવાહી હાલમાં ચાલુ છે.
બધાને કોર્ટ મેરેજ કરેલા છે ને સાજણ પર કેફી દ્રવ્ય છે એનું સેવન કરતો હતો, તેને લઈને પરિવારમાં અણબનાવ હતો.
અ, આ જે સાજણ જે છે તેની સાથે આ મરણ જનાર દીકરી જે છે સોનીબેન અ, ઘણા સમયથી તેની સાથે જ રહેતા હતા અને આજે અ, તેના પંદર તારીખ જે છે તેના લગ્ન હતા અને ગઈકાલે જે છે તેની પીઠીની વિધિ અ, અ, કરવામાં આવેલી, પણ રાતના વહેલી સવારે અ, કોઈ બી કારણસર તેની વચ્ચે પાનેતરનું મેટર અને પૈસાની મેટરથી અ, તેની સાથે બોલાચાલી થયેલી અને આ રીતનો બનાવ બનેલો. અ, પોલીસ દ્વારા અ, જે હાલમાં અ, ફરિયાદ લેવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, રાત્રે કોઈ માથાકૂટ થઈ હોય એવી ઘટના પણ એક વિસ્તારમાં નારાજ કરી હોય.
હા, આ ઘરની પાસે જે જે છે આ જે આરોપી સાજણ બારૈયા દ્વારા અ, ઉશ્કેરાઈ જઈ અને ત્યાં બી અ, તેણે અ, ઝઘડો કરેલો એ બી આજ કનેક્શનમાં છે અને પોલીસ દ્વારા અ, વહેલી તકે આ આરોપીને પકડવાની કામગીરી હાલમાં ચાલુ છે. Thank you.